જામ કલ્યાણપુર તાલુકાના ગોકલપર ગામે કોન્ટ્રાકટર દ્વારા અધૂરું કામ છોડી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. તળાવને ઊંડું કરવાની કામગીરી બંધ કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગોકલપર ગામે આવેલી મધુવંતી એક તળાવને ઊંડું કરવાની કામગીરી બંધ કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર વાસ્તવિકતા જાણવા જ્યારે લાઈવ ગુજરાત ન્યૂઝની ટીમ સ્થળ ઉપર પહોંચી તો ખેડૂતો પોતાની વ્યથા લાઈવ ગુજરાત ન્યૂઝની ટીમ સમક્ષ વર્ણવી હતી. ગોકલપર ગામના ખેડૂતોએ સ્વભંડોળ એકત્ર કરી મધુવંતી એક તળાવ ઊંડું કરવા લોકફાળો ભંડોળ 50,000 ગ્રામ્ય પંચાયત કચેરી મારફતે ભરેલા, જે બાદ ગ્રામ્ય પંચાયત દ્વારા પણ આ બાબતે ભંડોળ ભરી દેવાતા આ તળાવ ઊંડું કરવાનું કામ છેલ્લા કેટલાય વર્ષોથી પેન્ડિંગ હતું. દર વર્ષે અભણા ખેડૂતો ઓનલાઈન અરજી કરી થાકી ગયા બાદ આ વર્ષે આ તળાવના કામને મંજૂરી આપવામાં આવી હતી, જે પણ ગોકળ ગાયની ગતિએ શરૂ થતા કામ હજુ શરૂ થયું ને 8 દિવસમાં માત્ર એકાદ ફૂટ જેટલું ખોદકામ કરી કોન્ટ્રાક્ટર ચાલ્યા ગયેલ છે. આ કામ હજુ 50,000 જેટલું માંડ થયેલ હોય અને ખેડૂતો ભારે રોષે ભરાયેલા છે, કેમ કે 5 લાખના આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા હજુ માંડ 50થી 60 હજાર જેટલું કામ કરાયું છે. તળાવને યોગ્ય રીતે ઊંડું કરવામાં નથી આવ્યું અને જે કામો જેસીબીથી થવા જોઈએ તે લોડર જેવા કામ ચલાવ વાહનોથી કરી આ કામમાં વ્યાપક ગેરરીતિ આચરી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જ્યારે ખેડૂતો દ્વારા આ બાબતે ફોન દ્વારા અધિકારીઓને વિગતો જણાવી તો ત્યાં એમને ઉડાવ જવાબ આપી દીધેલો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. અધિકારીઓ દ્વારા કામ બંધ કરાવવાનો પરિપત્ર આવેલ હોય અને આ કામ આવતા વર્ષે પણ થાય અને ના પણ થાય, આવા બિનજવાબદાર જવાબો તંત્ર દ્વારા આપવામાં આવ્યા છે.
આ તળાવ ઊંડું કરવાનો અંદાજિત કુલ ખર્ચ કેટલો છે?
કુલ ખર્ચ 5 લાખનો.
જેમાંથી લોકફાળો કેટલો કરવામાં આવેલો?
50,000 અમે લોકફાળો ભર્યો.
અને હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા અંદાજિત કેટલું કામ કરવામાં આવ્યું છે?
50થી 60 હજારનું કામ કરવામાં આવ્યું.
તો બાકીનું કામ હજી અધૂરું છે?
હા, બીજું બધું અધૂરું છે.
આ બાબતે તમે તંત્રને રજૂઆત કરી છે?
હા, ફોન કર્યા પણ એક સાહેબ જવાબ દેતા નથી. એમ
તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવે તમને?
એ એમ કહે કે અમે ચોમાસાની હિસાબ બંધ કરવામાં આવે.
તમારી આ તળાવની અરજી કેટલા વર્ષ પહેલા કરવામાં આવી હતી?
3 વર્ષથી આ અમારે કરેલી છે.
લોકફાળો કેટલો ભરવામાં આવ્યો હતો?
50,000 લોકજૂથ દ્વારા 50,000 લોકફાળો ભરવામાં આવેલ છે.
આ તળાવનું ઊંડું કરવાનું કામનો કુલ અંદાજિત ખર્ચ કેટલો હતો?
કુલ અંદાજિત ખર્ચ કામ તાળા ઊંડું કરવાનો 5 લાખનો હતો.
તો અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કેટલું કામ કરીને જતા રહ્યા છે?
કોન્ટ્રાક્ટર દ્વારા 40થી 50 હજારનું માંડ કામ કરેલું છે, એથી ઓછું છે.
તમે આ બાબતે તંત્રને રજૂઆત કરી છે?
તંત્રને ટેલિફોનિક દ્વારા ને રૂબરૂ જઈને જણાવતા કોઈ અધિકારીઓ અમને કોઈ જવાબ દેતા નથી.
હાલ તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવે તમને?
હાલ તંત્ર દ્વારા ઉડા જવાબ આપવામાં આવે છે કે ભાઈ તમારું થઈ ગયું છે અને તમારો લોકફાળો પાછો જોતો હોય તો પાછો મળી જાય, એ બધી ઉડા જવાબ આવા આપવામાં આવે છે. અમે લોકફાળો તળાવ ઊંડું કરવા માટે તો ભરેલ છે, તો અમારે લોકફાળો જોતો નથી, પરત જોતો નથી, અમારે પૂરું કામ જોઈએ.
જ્યારે આ બાબતે ખેડૂતોએ ધારદાર રજૂઆત કરી તો તંત્ર હાલ મૌન સેવી રહ્યું છે. તંત્ર હાલ કોઈ જવાબ તૈયાર નથી, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે કામ વહેલું મંજૂર થયેલ હોવા છતાં પણ આટલા સમય બાદ કેમ મોડું શરૂ કરાયું હતું? અને ખેડૂતો દ્વારા જો સ્વભંડોળ 50,000 ભરવામાં આવેલ છે તો 5 લાખ જેવા માતબર રકમના ઊંડા તળાવની કામગીરીમાં માત્ર 8 દિવસમાં 1 ફૂટ જેટલું કામ, માત્ર એ પણ 50,000 જેટલું જ કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવ્યું હોય અને ખેડૂતો હાલ આ ભ્રષ્ટાચાર બાબતે લડી લેવાના મૂડમાં છે. ન્યૂઝ ટીમ સમક્ષ ખેડૂતોએ બધા પુરાવા રજૂ કરી આ બાબતે તંત્ર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે. ત્યારે આ બાબતે ન્યૂઝ ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી તો ઊંડા તળાવની કામગીરીમાં બહુ જ મોટો ભ્રષ્ટાચાર વ્યાપેલો હોવાનું સ્પષ્ટ દેખાઈ આવ્યું છે. તંત્રની મિલીભગતથી આવા કામો કાગળ ઉપર પૂર્ણ કરી દેવાય છે. ત્યારે આ બાબતે ખેડૂતો આ કામને યોગ્ય રીતે પૂર્ણ કરી તળાવને ઊંડું કરવામાં આવે, જેથી ખેડૂતો આગામી ચોમાસાની સિઝનમાં આ તળાવમાં સંગ્રહ કરેલા પાણીના જથ્થાનો પિયતમાં પૂરતો લાભ લઈ શકે. ત્યારે હવે ચોમાસું નજીક હોય અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ તળાવની કામગીરી પૂર્ણ કરવામાં આવે, ત્યારે આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન પરેશ મકવાણા સાથે ધર્મેન્દ્ર ઉપાધ્યાય, લાઈવ ગુજરાત ન્યૂઝ, દ્વારકા. તો હાલ